લોકસભાની ચૂંટણી બાદ 50% અનામતની જે કેપેસિટી નક્કી કરવામાં આવી છે તે હટાવી દેવામાં આવશે, તેના માટે કાયદો પણ બનાવવામાં આવશે. આ એક મોટું નિવેદન કોંગ્રેસના જે ગુજરાતના પ્રભારી છે mukul vasnik તેમણે આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat લોકસભાની ચૂંટણીના સમયે રાજકીય પક્ષો પોતાના મેનિફેસ્ટો હોય કે સંકલ્પ પત્ર હોય કે પોતાના વચનો હોય તેની જાહેરાત કરતી હોય છે. કોંગ્રેસે પણ પોતાના વચનોની જાહેરાત કરી છે અને 5 સૂત્રો સાથે તેમણે પોતાની વાત મૂકી છે. તેવામાં દેશના લોકો જે તેમના મતદારો છે તેમને લુભાવવા માટે તેમણે 5 વચન પણ આપ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના જે પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેમના સાથે પ્રભારી છે mukul vasnik, જે ગુજરાતથી છે, સાંસદ પણ છે. તે આજે ગુજરાતના પ્રવાસે હતા ને ગુજરાત કોંગ્રેસનું મીડિયા સેન્ટર છે તે વોર રૂમનું આજે તેમણે ઉદ્ઘાટન પણ કર્યું હતું. ત્યારબાદ તેમણે પત્રકાર પરિષદ યોજી હતી અને તેમાં દેશમાં જ્યારે ઇન્ડિયા ગઠબંધનના નીચે કોંગ્રેસ પાર્ટીની સરકાર રચાઈ છે તે સમયે એસટી, એસસી, ઓબીસીની જે 50%ની અનામત છે તેની મર્યાદા વધારવા માટે તે કાયદો લાવશે. આ બાબતે તેમણે મોટું નિવેદન આપ્યું છે અને તેમણે શું વાત કહી છે તે પણ આપ સાંભળો.
ये वादा करते हैं कि जो 50% तक आरक्षण पर एक प्रतिबंध लगा है कि दलित, आदिवासी और अन्य पिछड़े वर्गों को 50 से अधिक आरक्षण नहीं मिल सकता है, तो उसको भी हम संसद में कानून के जरिए हम शीतल करेंगे ताकि हम अधिक मात्रा में दलित, आदिवासी और अन्य पिछड़े वर्गों को हम आरक्षण के जरिए फायदा पहुंचाने का काम करेंगे।
આમ congress પહેલે સ્પષ્ટતા કરી ચૂકી છે કે જ્યારે કોંગ્રેસની સરકાર દેશમાં રચાશે ત્યારબાદ સમગ્ર દેશમાં જાતિ ગણતરી કરવામાં આવશે ને તે મામલે ફરી એક વખત આ કોંગ્રેસના દિગ્ગજ નેતાનું જે નિવેદન છે તે ચર્ચામાં આવ્યું છે. કેમ કે સુપ્રીમ કોર્ટ પણ કહી ચૂકી છે કે 50%થી વધારે અનામત કોઈ પણ હિસાબે થઈ શકે નહીં. તેવામાં મુકુલ વાસનિકનું જે નિવેદન છે, જે ગુજરાત કોંગ્રેસના પ્રભારી છે, તે સૂચક માનવામાં આવી રહ્યું છે. હવે જોઈએ આવનારા સમયમાં આ આમનું નિવેદન છે તે કઈ તરફ કરવટ લે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની અંદરની વાતો જો આપને પસંદ આવતી હોય તો ફક્ત અને ફક્ત Navajivan News સાથે તમને જોવા મળશે. તો આપ રાહ શેની જોવો છો? અત્યારે જ બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. નમસ્કાર.